જય જય.
અન કારું આજે એવું બોલીને જઉં છું કે નાભી ચોખી લઈને આયા છે અને મારા ગોગા શિકોતરની આશા લઈને આયા છે.
હા દાદા. હા દાદા.
અને દુનિયામાં જો એમનું દખ ઝેર કરીને જો ના પી લઉં તો મારા જોગીની ધૂન લાગે છે
બસ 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 બસ.
જય જય.
વાળો. પણ કોઈ દુનિયાનો પારખા મારા ગોગા આગળ લેવા આવ્યો છે ને જો એનું ધારણ તો રૂપિયા ખીચામાં જેટલા પડ્યા જો ના ગણ્યા લો ને તો મારા જોગીની ધૂન લાગે.
હા દાદા.
જય જય.
નથી લેવો દાદા.
કે ગાંડા તો એને ઘરે ના પહોંચવા દઉં.
હાચું હાચું.
અને ગાંડા ઘરે પહોંચતા પહોંચતા જો મારા ભુવાના કે મારા ગોગાના પારખા લેવા આવ્યો હોય અને ઘરે પહોંચતા પહોંચતા ભગવી ત્યાંથી જ આડી થાય ને જો ગાડીના પલટી ના મરાવું તો હું જોગી નહીં હલે.
જય જય.
અરે, હું ગાડીઓ ધરમ છું, હું રીજુ તો રાજ આલું છું, ખીચું તો પાયમાલ
હાચું.
હા દાદા.
કર્યા વગર પાછો નહીં વળતો.
હા દાદા.
હાચું બાપા.
કે રવિ ખૂબ મજા બોલ્યો છું અને અલગ બોલ્યો છું. અને ગાડા ભગવી ત્યાંથી જાતી છે ને અને ગાડા કોઈ દાડ ખોટ નહીં રહેવા દઉં એવો બોલમાં ઊભો જઉં
જય હો જય હો.
જય જય.
બસ બસ.
કે રણુજા વાળો ગણ કે મને ગણ બધું એક જ છે, અલગ સી નહીં લ્યા.
હાચું.
શું બોલો કે અમે એક માળાના મણકા છીએ કે અમે શંકરની જટામાં જ ઊભા થયેલા છીએ, અલગ છીએ નહીં.
નહીં.
પણ અમારે તો રવિ વેહ એવો દેશ એવો વેહ કરવો પડે
હે.
કે જેવું મારું છોકરું એવો વેહ લઈને હડીએ અમે તો. હે કે હું મારા ગોગા સિકતરનું દેરું નાનું હ, પણ મારો ગોગો સિકોતર નો હું નાના નહીં લ્યા.
જય હો જય હો.
જય જય.
બોલો, કોઈ વસ્તી એ વિચારતી કે દેરું નાનું હ, ભૂવો નાનો છે, ક્યાંય ચારો કરવા જઈએ પણ ચારો કરો ને મારા ગોગા સિકોતર પેલા જો ખડા ના લઉં તો તમારી અલગ બોલવાની
જય હો જય હો.
જય જય.
કે રવિ તું તો મારા ભુવા અંગે દુનિયામાં ફરી વર્યો છું કે કોઈ ભુવાનું ગજુ વાગવા નહીં દીધું અને વાગવા નહીં દઉં એવું મારા ભુવાના કડવો કાંટો ના વાગવા દઉં એવો બોલ માંડીને ઊભો છું.
બસ બસ બસ.
હાચું.
ક્યાં તો વિષ્ણુ એમનું ખોર્યું છે પણ ભુવો તો મેં લઈ લીધો ખોરે.
સાચું દાદા.
ક્યાં તો દુનિયાને દેખાય કે વિષ્ણુનો છોકરો છે પણ છોકરો તો મારો છે લ્યા. એ
જય હો જય હો.
હાચું.
કે મારે ચા લઈ જવો ચા ઊભો રાખવો એ મારે જાણવાનું છે.
હાચું.
પછી એના ઘરના ગમે માચકા મારે ને મારા છોકરાને મારા નવમા માળે ચડાવવો હોય તો હું એમાં કોઈની ફેર ના પડવા દઉં, નવમા માળે ચડાવ્યા વગર પાછો ના વળું લ્યા.
હાચું.
હે શિવ, કે રમેશ, કે મેં બોલ માંડ્યો તો અને મેં સલમ એમની નથી માગી કે જયેશ તને ટકોર મારતો જઉં છું, જેવી લીટીમાં રહેશો ને એવી લેજો, નકર હવે શિકોતર પગ ભાગવા નહીં આવે, હું ગાંડો ભાગ ભાગીને નીકળી પડીશ.
જય હો, જય
શું બોલું છું? પણ ગાંડા જો મારી લીટીમાં ને મારી શિકોતરની લીટીમાં ને તારી માતાની લીટીમાં રહેજે અને દુનિયા માગઈનું હવાયું ના લાવરાવું તો મારે જોગીની ધૂળ લાજે.
જય હો, જય હો, જય હો,
જય જય.
અને ગાંડા હજુ તો એક કામ બાકી રહ્યું છે, એક પૂરું કરી આલ્યું રમેશ, પણ ગાંડા બોલ માંડ્યો છે. આજ આ સમયે વહુ લાવી દીધી, આ સમયે આવતા વરણ આ સમયે છોકરો આલો ને પોતાનું મકાન ના કરી આલો તો હું જોગીડો નહીં લે.
જય હો, જય હો, જય હો,
આયે ગાંડા બોલ્યો ને જો બીજું બોલું તો તમારી ધૂન લાજે દુનિયામાં.
જય જય.
કે ગાંડા છેડા કાઢવો હોય ને કાઢી લે, હવે છેતરવા નહીં દઉં બોલે એવો બોલ માંડીને જઉં છું કે મનમાં શંકા હોય તો કાઢી નાખજો, પણ જો પેલી ભેંસના બાંધણી ના બાંધતો તો નકામી વાત પડે.
જય હો, જય હો,
જય જય.
શું બોલું છું? જાજ બોલ્યો છું અને ગાડા મેલડી પછી લાઈન આલું ને મેલડી ને બેહણું પછી આલું, ત્યાં સુધી આલું નહીં લ્યા.
જય હો, જય હો.
શું બોલવું? પણ ગોગાનો થઈને રહેજે, માતાનો થઈને રહેજે, દુનિયામાં કડવો કાંટો નહીં વાગવા દઉં.
હા, પગ જાલી પાડવાના જાય કર્યું હે ઈ જ કરે ને.
અને ગાડા અત્યારે ખીચામાં તૂટો છે, પણ ગાડા મહિનામાં તૂટો નહીં રહેવા દઉં એવો બોલ માંડે તો જઈશ લ્યા.
જય હો, જય હો, જય હો, વાહ દાદા વાહ.
જાય એવો બોલ માંડું છું ને એમાં જો ખોટ નહીં રહેવા દઉં. કે રમેશ મેં તો 3 ચલમ માગી હતી અને મારા ત્રણે લાગત જુઓ હો.
હા દાદા. હા, ત્રણ દાદા લાગટ હાલું.
શું બોલું લે સભાવાળું?
અરે
જય હો, બોલ હોય તો
3
લાગટ હાલું,
પર એને જોઈએ
માગી હતી, 3 જુઓ જ મારે.
લાગટ હાલું દાદા,
શું બોલું સભાવાળું?
કરવાનું
લાગટ હાલું ત્રણ.
હે શિવ. પછી કે એક પીવરાય ને બે પછી પીવરાવશું એ નહીં સર.
ના દાદા, એવું નહીં.
હું માગે તો મારા બોલનો તોલ થવાય તો જ મજા.
ત્રણે ત્રણ કરી નાખો તે ચાલે.
ત્રણે ત્રણ ત્રણે ત્રણ ભેગી કરવી તો છૂટ હે. અને
ત્રણે ત્રણ અલગ.
ના, એવું નહીં. એટલે મેં કીધું.
હે ચલમ પીધી છે અને તારા બે ઘરની વાત મારતો જઉં છું અને ગાડા જાય એવું બોલીને જઉં છું કે 3 ચલમ પીવું, છેલ્લી ચલમે તારા ઘરનું દુઃખ જો ઝેર કરીને જો ફૂંકમાં ભેગો પેટમાં ના ઉતારું તો મને જોગીડાને
હા દાદા, હા દાદા. હમ.
જય હો, જય હો દાદા, જય હો,
કોઈ ઓળખાણ નહીં લ્યા.
જય જય.
શું બોલું? અને ગાડા મારો ગોગન શિકોતર બોલે નહીં, માં દુનિયામાં ઘટવા દીધું નહીં, ઘટવા નહીં દઉં એવો બોલ માટતો જઉં છું.
ખરું દાદા.
અને જ્યારે એવું બોલ્યો છું કે પગમાં લાઈન નાખું નાખો નાખું એવો બોલ પાડ્યો છે ને પાડ્યા વગર નહીં પાછો વરું. ગાયું તો કરી છે પણ હજુ તો પગમાં પાડું કે
ગાયો કરી.
જય હો, જય હો,
અમારી દુનિયાની ભૂલ છે એવું ના બોલાવરાવ અને દાઢી ના વડાવું તો નકામી વાત પડે.
સાચું દાદા. બસ.
અને એ દાડે મને જોગીડા ને મારા ગોગા શિકોતર ના ભૂલતા નહીં ને કપડા
જય હો,
ના
ઉતારી લઈ છે લે. એ
જય જય.
નહીં બોલો દાદા.
દાદા ઠીક જ જાડું દાદા.
હા, સંતોની વાત.
સિયારામ.